ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવીને જાગૃત કરવામાં આવ્યા હતા. દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળામાં આચાર્યના સહયોગથી અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતે અભ્યાસ સાથે જનરલ નોલેજ વધે અને વિવિધ પ્રવૃત્તિઓમાં આગળ આવે તેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો પ્લાસ્ટિકને દૂર કરીને જૂના કપડાની થેલી બનાવી અને તેની વહેંચણી કરીને પ્લાસ્ટિક દૂર કરવા રજૂઆત કરાઈ હતી. તો ઉત્તરાયણ ઉપર નકામી દોરી એકત્ર કરી તેને સળગાવીને પર્યાવરણને હાનિ પહોંચાડવાને બદલે તેમાંથી ખુરશીમાં બેસવાની ગાદી અને તકિયા તૈયાર કરવામાં આવ્યા હતા. તો ટૂંકમાં શાળામાં બાળકોને શિક્ષણની સાથે સાથે પર્યાવરણ અને ક્લાઇમેટ વિશે પણ જાગૃત કરવામાં આવ્યા છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.